સુરતમાં શ્રી સોમવંશીય સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજ પંચ સુરત દ્વારા અખિલ ભારતીય જીવનસાથી પરિચય સંમેલનનું આયોજન કરાયું હતું. સુરતના ઉધના ખાતે આવેલ દક્ષેશ્વર મંદિર પાસે હરિનગર ત્રણમાં એસએમસી કમ્યુનિટી હોલ ખાતે શ્રી સોમવંશીય સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજ પંચ સુરત અને શ્રી સહસ્ત્રાર્જુન યુવક મંડળ તથા શ્રી હંગલાજ માતા મહિલા મંડળ દ્વારા અખિલ ભારતીય જીવન સાથી પરિચય સંમેલનનું આયોજન કરાયું હતું. આના સિવાય ઘણા રાજ્યોમાંથી અખિલ ભારતીય ક્ષત્રિય સમાજના યુવક યુવતીઓ તેમજ તેમના માતા પિતાઓએ આ સંમેલનનો લાભ લીધો છે, જેમાં મુખ્ય અતિથિ તરીકે ઉદ્યોગપતિ કેશવશાહ લક્ષ્મણશાહ જેઠે, હીરાલાલશાહ ગબાલાલશાહ પખાલે, ઉદયશાહ ભગવંતરાય પવાર અને દીપકશાહ પાંડુરંગશાહ પખાલે તથા અન્ય પણ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો સમાજના પ્રમુખ નવીનભાઈ રતિલાલ ટિંકરચે, ઉપપ્રમુખ વિજયભાઈ બીચવે સહિતનાઓએ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી.
હું પ્રસાદ મધુકર સર રાવતોળે, શ્રી સોમવંશીય સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજનો માજી અધ્યક્ષ છું અને આજે અમે અખિલ ભારતીય જીવનસાથી પરિચય સંમેલન યોજવા જઈ રહ્યા છે, જે આ ત્રીજો અમારો પ્રયાસ છે અને આ સમયની માંગ છે, કારણ કે દરેક માતા પિતાને એમનો પુત્ર હોય કે પુત્રી હોય, એમના માટે યોગ્ય સ્થળ મળવું ખૂબ મુશ્કેલ બની ગયું છે. ભલે આપણે આધુનિક યુગમાં આવી ગયા છે, પણ વ્યવસ્થિત યોગ્ય પાત્ર મળવું ખૂબ મુશ્કેલ છે. લોકો આજે એટલા વિકસિત થઈ ગયા છે કે દૂર દૂર રહેવાથી આજે છોકરાઓ શું કરી રહ્યા છે એમના ખબર પડતી નથી કે ભાઈ આજે શું એમ, ભાઈ આપણા ભલે સમાજના છે પણ એમના પરિચિતમાં એમના છોકરી કે છોકરા હોય શું ભણી રહ્યા છે, શું એમનું કરિયર છે, શું એમનું ફોકસ છે એ ખબર નથી હોતું. તો આ એક અમારો પ્રયાસ છે જેથી કરીને મા બાપને સહાય થાય અને એમને યોગ્ય પાત્ર મળે, તેના માટેનો આ અમે સંમેલન યોજવા જઈ રહ્યા છીએ.
આ સંમેલનમાં યુવાનોમાં લગભગ પંચોતેર છે અને યુવતીઓમાં લગભગ એકસો બાર છે.
ટોટલ એકસો બારનું છે.
ટોટલ ટોટલ એકસો બાર છે.
ટોટલ, હા. તમારા સમાજમાંથી કયા કયા પ્રોગ્રામ કરવામાં આવે?
અમારા સમાજમાંથી દર વર્ષે અમે રક્તદાન શિબિર છે, મેડિકલ કેમ્પ છે, હમણાં જ આઈ કેમ્પ થયો, એમાં તમામ જે લાભાર્થીઓ હતા જેમને મોતિયાના ઓપરેશન કરાવ્યા, તમામને આપણે કોસ્ટ વિધાઉટ કોસ્ટ આપણે ઓપરેશન કરાવ્યા છે હમણાં.
મારું નામ અનિલ પખાલે છે. હું એસએસકે સમાજનો યુવક મંડળનો પ્રમુખ છું અને અમે આ કાર્યક્રમ અખિલ ભારતીય યુવા પરિચય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે કાર્યક્રમ રૂપરેખા શું છે?
આજે અમે જે વર વધુનો સંમેલન કરીએ છીએ, એમાં જે એકબીજાને જોડી આમાં એક સ્ટેજ પર આવશે ને એ લોકો એકબીજાનો પરિચય આપશે અને જેને પસંદગી આવે એકબીજાને પસંદ કરશે, જીવનસાથી નક્કી કરશે એકબીજાને. જે
આ પ્રોગ્રામમાં કેટલા યુવતીઓ
આમાં એકસો ને બાર જેવા યુવક યુવતીઓએ ભાગ લીધો છે.
આ પ્રોગ્રામ
આ પ્રોગ્રામનો ઉદ્દેશ એ છે કે અમે આ રીતના કોઈ સંમેલન યોજીને એકબીજાના પરિચયમાં આવે ને કોઈ છોકરા છોકરીનું જે નહીં થતું હોય એ એકબીજા જાણે, જોઈ કે ભાઈ અમારા લગ્ન કરવા લાયક છે, અમને યોગ્ય છે કે નહીં અમારા માટે પાત્ર, એ તમે એકબીજાને પસંદ કરશે ને નક્કી કરશે.
આ પ્રોગ્રામ કેટલા વર્ષોથી કરવામાં આવે?
આ પ્રોગ્રામ અમે આમાં આ ત્રીજો પ્રોગ્રામ થાય છે અમારો. દર બે ત્રણ ચાર વર્ષે એકવાર કરીએ છીએ અમે આ પ્રોગ્રામ. Thank you.
મારું નામ નવીન રતિલાલ ટેકરીએ છે. હું શ્રી સોમવંશીય સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજ સુરત પંચનો અધ્યક્ષ છું. આજે આપણે અમારા સમાજ તરફથી હરિનગર ત્રણ કમ્યુનિટી હોલમાં જીવનસાથી પરિચય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અમારો આ ત્રીજો પ્રયાસ છે કે અમે લગભગ સાત આઠ વર્ષ પછી આ કાર્યક્રમ કરી રહ્યા છે. આજે સમસ્યા ઘણી વિકટ છે. છોકરાઓ છોકરીને જે મેળા સ્થળ, યોગ્ય સ્થળ મળે તેના માટે અમે આ પ્રયાસ કરી રહ્યા છે, કારણ કે આજે છોકરીઓ ઘણી ઓછી થઈ ગઈ છે, પણ ખુલ્લા એટલે એમાં આવતી નથી કે આપણે આપણું સ્થળ ક્યાં શોધવું ને કેવી રીતે કયો જીવનસાથી મળે, એના માટેનો આ પ્રયાસ અમારો આ છે.
આનામાં કેટલા છોકરાઓ કે છોકરીઓ ભાગ લીધો છે?
અમારા એકસો પંદર કેન્ડિડેટો ભાગ લીધો છે ને બધા ઉપસ્થિત છે ને એ પછી અમારો કાર્યક્રમ એકબીજાને જોવા માટે, એકબીજાને એકબીજાને મળવા માટેનો અમે ટાઈમ આપ્યો છે.
અને આ પ્રોગ્રામમાં કેટલા કેટલા દૂરથી લોકો આવ્યા છે?
આ પ્રોગ્રામમાં અમે છે ને તો લગભગ મહારાષ્ટ્રથી બોલાવ્યા છે, મધ્યપ્રદેશથી રજિસ્ટ્રેશન થયું છે, તેલંગાણાથી રજિસ્ટ્રેશન થયું. અમારો સમાજ પૂરા ભારતમાં જ્યાં જ્યાંથી છે ત્યાંથી એક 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 બબે એક એક બબે કરીને આ વસ્તીનો અમે આ આયોજન આયોજન કર્યું.
આ કેટલા વર્ષથી આ કાર્યક્રમ તમે આયોજન
આ લગભગ અમારો આ સાત સાત આઠ વર્ષ પછી આ પહેલો કાર્યક્રમ.
તો સમાજને શું સંદેશ રહેશે આપણો?
એ સંદેશ આપવું જોઈએ કે આ કાર્યક્રમ આપણે આ આ આવા કાર્યક્રમ અવશ્ય થવા જોઈએ. એનું કારણ છે કે માતા પિતાની મરજીથી આ યોજાય આ કાર્યક્રમ, તો યુવક યુવતી આમ તેમ જ્યાં બહાર બહાર બીજા જાતિઓમાં કે બીજા એમાં લગ્ન કરે છે, એની વ્યવસ્થા ખરેખર યોગ્ય વર શોધીને યુવક યુવતીએ કરવું જોઈએ. એ એનું મહત્ત્વ ત્યારે જ સમજાય કે આપણે આવો આ કાર્યક્રમ આયોજન કર્યો છે.
સમાજને શું મેસેજ આપવા માંગો?
સમાજને એક જ મેસેજ આપું છું કે બસ આવી રીતે તમે ભેગા થાઓ ને એકબીજાને આવા પ્રોગ્રામ કરીને એકબીજાને સહાયક રૂપ થાવ, એ જ મહત્વ છે.
આ સાથે સાથે શું કાર્યક્રમ કરો છો તમે?
અમે આ સાથે સુરત સમાજમાં અમે બ્લડ કેમ્પ કરીએ છીએ, પછી જનોઈ સમૂહ મુંજનો કાર્યક્રમ કરીએ છીએ, પછી આપણે વિધવા દર વર્ષે અમે વિધવા નિરાધાર કીટને આપીએ છીએ, ક્રિકેટ મહોત્સવ કરીએ છીએ. અમારા ઘણા કાર્યક્રમ સોમવંશીય સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજ દ્વારા થતા હોય છે.
जय सहस्त्रार्जुन। मेरा नाम उदय भगवंतराव जागीरदार, मालेगांव महाराष्ट्र से हूँ मैं। सूरत ग्राम सभा ने टिकरिया साहब के अध्यक्ष इसमें वधूवर परिचय सम्मेलन उन्होंने आयोजित किया है। ये बहुत ही अच्छी तरीके से आयोजित किया है। शुरू में उनको लगा कि कम उपस्थित रहेंगे, लेकिन आज लगभग एक सौ पंद्रह के आगे लड़के, युवक और युवती यहाँ पे दाखिल हुए हैं। और हमारी महाराष्ट्र प्रांतिक और अखिल भारतीय और मालेगांव ग्राम सभा की ओर से उनको शुभेच्छा है कि ज़्यादा में ज़्यादा लड़कों और लड़कियों का विवाह फिक्स होए और आगे भी ऐसे बढ़िया से बढ़िया सूरत वाले काम करते हैं वो करते रहे। सूरत की और एक खासियत है, यहाँ की जो ग्राम सभा है वो हर उनका तीन साल के बाद में नवीन कार्यकारिणी का चयन करते हैं। ये उल्लेखनीय है, ये पूरे सूरत के लिए और गुजरात के लिए गर्व की बात है। और हम भी आगे ये चाहते हैं कि सूरत वाले ये इस तरह के कार्यक्रम करते रहे और जो समाज में जो बच्चों का शादी ब्याह का देर से होती है वो जल्दी में जल्दी होए पूरे इसमें, और इसके लिए हम शुभेच्छा देते हैं, आगे भी ऐसे कार्य करते रहे। जय सहस्त्रार्जुन।
आज के युवा युवतियों को क्या मैसेज देना चाहोगे?
भाई, आप पैसों के पीछे लगो, पढ़ाई करो, लेकिन समय पे शादी करो, जिससे भविष्य में आपको आगे आने वाली संतान रहती है उनको भी आप उचित शिक्षा दे सके, उनको समय दे सके। नहीं तो आपकी उम्र होने के बाद में बच्चों की तरफ, पोते पोते आप ख्याल नहीं दे पाते। वो उनको कहते हैं कि भाई टाइम पे, समय पे सब चीज़ें होनी चाहिए, शादी ब्याह समय पे ही होना चाहिए।
मेरा नाम केशव लक्ष्मण शाह क्षत्रिय जेठे, पारोळा ग्राम सभा माजी अध्यक्ष, प्रांतिक खजिनदार।
इस कार्यक्रम का आयोजन किया गया है?
आज जीवन साथी सम्मेलन वधूवर परिचय मेळावा ये बहुत ही अच्छा कार्यक्रम है। इसमें समाज का टाइम बच सकता है। समाज आगे जाने के लिए जो अपने को आगे जाने उसके लिए जो समाज का वक्त वक्त बहुत महत्व का है। पहले के काल में एक कार्ड के हिसाब से पंद्रह बजे कार्ड कार्ड आता था, बुजुर्ग लोग ध्यान देते थे, सब लोग जम जाता था। लेकिन आज सब लोग तो मोबाइल पास हो गया है, चार पाँच सौ जो एक्टिविटी आती है सबको मिल जाता है। लेकिन अभी सब वह ज़्यादा होने से लोगों को जमता नहीं है, इसलिए ये कार्यक्रम बहुत आवश्यकता है। एक कार्यक्रम जो पुस्तिका है वो भी अच्छी निकाली है, उसका कार्ड भी अच्छा है। इन्होंने जो सम्मेलन किया है इसको हमारी पारोळा ग्राम सभा से बहुत बहुत बधाई।
आज आज के कार्यक्रम में कितना युवा युवतियों ने भाग लिया?
आज के कार्यक्रम एक सौ पंद्रह के आगे हुए और बाकी के लोग का उनका नोंदणी हुआ नहीं, वो डेढ़ सौ के लगभग हो जाएंगी। एंड अभी जो हमारे गांव के दो तीन लोग आए हैं, उन्होंने रजिस्ट्रेशन किया नहीं है, लेकिन वो आए, उसके लिए वो यहाँ से डेढ़ सौ के ज़्यादा होने की संभावना है।
किस तरह का उत्साह देखने मिल रहा है?
उत्साह बहुत बढ़िया है, उत्साह है અને ભૂતોને ભવિષ્ય છે उत्साह है।